હવે 20 તારીખ સુધીના ટોકન તો આપવાની પોસિબલ જ નહીં, કારણ કે આ ટ્રાવેલ્સવાળાને જ એ લોકો વેચેલા હશે.
કોઈ પણ જગ્યાએ નથી. બેંકની વેબસાઇટમાં એવું લખ્યું કે નથી, શ્રાઇન બોર્ડની વેબસાઇટમાં લખ્યું કે ભાઈ, એડવાન્સમાં તમારે બેંક પાસે જઈ અને ટોકન કલેક્ટ કરવાના. તો જે લોકોને આપે એ લોકોને કઈ રીતે આપે, એમને કઈ રીતે ખબર પડે? અને બીજી ઇવન જમ્મુ કાશ્મીર બેંકની જ સીજી રોડવાળી બ્રાન્ચ છે, તો એમાં આજે સવારે ટોકન આપ્યા છે બધાને. તો આ પર્ટિક્યુલર આ બ્રાન્ચમાં જ કેમ આ વસ્તુ કરેલી છે એ લોકોએ?
જે મારી ઈચ્છા છે હું એ પ્રમાણે બેંકના તમને ટોકન આપું પણ ખરા ને ના પણ આપું. તમારે જ્યાં કમ્પ્લેન કરવી હોય ત્યાં કમ્પ્લેન કરી શકો છો.
જાણકારીથી ને કઈ રીતથી આ લોકો બહારના લોકોને ટોકન 11 તારીખે ઇસ્યુ કર્યા છે, એનો કોઈ જવાબ આપતા નથી સરખો. ને હજી બી એવું કહેવું છે કે તમારે અત્યારે ટોકન તો તમને નહીં મળે, તમારે ટોકન લેવા હોય તો 19 તારીખ સુધીના વેચાઈ ગયા, તમને 20 તારીખથી ટોકન અમે ઇસ્યુ કરીએ છીએ.
જો કોઈ શ્રદ્ધાળુ કે યાત્રાળુને અમરનાથની યાત્રા કરવી છે કે અમરનાથના દર્શન કરવા છે, તો એક એવી વ્યવસ્થા છે કે જે બહુ ઓછા ખર્ચામાં સબસિડાઇઝ રેટની અંદર તે કરી શકે છે, જેના માટે ભારતભરમાં ગમે ત્યાંથી યાત્રાળુએ Jammu & Kashmir bank અથવા પીએનબી બેંકની કોઈ પણ બ્રાન્ચની અંદર રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે અને ત્યાં જ પૈસા ભરવાના હોય છે. આ પ્રથા ઘણા વર્ષોથી ચાલતી આવે છે, પરંતુ આજે જમ્મુ એન્ડ કાશ્મીર બેંકની અમદાવાદમાં માનસી સર્કલ પાસે આવેલી બ્રાન્ચની બહાર જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ રજિસ્ટ્રેશન કરાવવા પહોંચ્યા હતા, તેમને નિરાશ થઈને પાછા જવું પડ્યું છે, કારણ કે બેંકનું કહેવું એવું હતું કે અમે અગાઉથી જ ટોકનો ઇસ્યુ કરી દીધા છે, જેને લઈને પબ્લિક ખૂબ નારાજ છે. પબ્લિક સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
મારું નામ દાતનિયા યોગેશ કુમાર છે. હું છેલ્લા 8 વર્ષથી amarnath yatra કરું છું અને દર વખતે એવું થાય છે કે સાઇન બોર્ડ જાહેર કરે છે તારીખ કે આ તારીખથી યાત્રા પરમિટ તમને મળશે. એડવાન્સમાં તમારે મેડિકલ કરાવવું પડે છે અને બેંક દ્વારા અને સાઇન બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવે છે, આ તારીખથી યાત્રા પરમિટ મળવાની શરૂ થઈ જશે. બેંકના લિસ્ટ આવી જાય છે સાઇન બોર્ડની વેબસાઇટ ઉપર આખા ઇન્ડિયાના. તો તેઓ દરેક બેંક બ્રાન્ચમાં એવું છે, આજથી જેના રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થયા છે દરેક બ્રાન્ચમાં આજે સવારે બધાને ટોકન આપ્યા છે. દરેક શ્રદ્ધાળુઓ બેંકમાં જઈને લાઇનમાં ઊભા છે, આજે સવારે ટોકન લીધા છે. તો અહીંયા ગાડી માનસી સર્કલ જમ્મુ કાશ્મીર બેંકમાં એડવાન્સમાં ટોકન આ લોકો એમ આપી દીધા છે. એ લોકો કહેવું એવું છે કે અમે ટોકન ઇસ્યુ કરી દીધા અને પબ્લિક સવારના 6 વાગ્યાથી અહીંયા શ્રદ્ધાળુઓ લાઇનમાં બેઠેલા જ છે. તો તેમ છતાં એ લોકોને અમે બેંકને રજૂઆત કરી કે તમે આજ સવારે જેટલા લાઇનમાં છે એમના હાથથી ટોકન તમે આપો, તો એ માનવા તૈયાર જ નથી. એ એમની મરજી ચલાવે છે અને મિસબિહેવ કરે છે. તે જેના બ્રાન્ચ મેનેજર છે શ્રદ્ધાળુઓ જોડે સતત રીતે કે મારી પોતાની બેંક છે, મારી મરજીથી બેંક ચલાવું છું, જે મારી ઈચ્છા છે હું એ પ્રમાણે બેંકના તમને ટોકન આપું પણ ખરા ને ના પણ આપું, તમારે જ્યાં કમ્પ્લેન કરવી હોય ત્યાં કમ્પ્લેન કરી શકો છો. એવા વર્તન કરે છે દરેક શ્રદ્ધાળુ સાથે. બે બહેનો પણ હતા અહીંયા ગાડી, એ બે બહેનો પણ ધક્કા મારીને બહાર કાઢી દીધા હતા કે તમે બહાર જતા રહો, આજે હું તમને ટોકન નહીં આપું. આવો બેન આગળ.
શું બન્યું હતું આ બેંકની અંદર તમારી સાથે?
અમે સવારના 6:30 7 વાગ્યાના આવીને બેઠા છીએ. બધાએ ટોકન પોતાની જાતે એક ભાઈએ બનાવીને આપ્યા કે અહીંયા લાઈનમાં ઊભા રહો, આપણે બધાનો નંબર આવી જશે. હવે એ લોકો એવું કહે છે કે 20 તારીખ સુધીના ટોકન અપાઈ ગયા છે. હવે 20 તારીખ સુધીના ટોકન તો આપવાની પોસિબલ જ નહીં, કારણ કે આ ટ્રાવેલ્સવાળાને જ એ લોકો વેચેલા હશે. બાકી તો અહીંયા જેટલા લાઈનમાં ઊભા છે એ લોકો તો એક બી ટોકન આપવાના કે મળે તો 20 તારીખ પછી મળશે, બાકી નહીં મળે. તો એ વસ્તુ ખોટી છે ને. હવે તમે આનો કઈ બી એક્શન લો, કારણ કે અમારે ઓનલાઈનમાં 3-4 જણાના થઈ ગયા છે, 3 જણા બાકી છે.
19 તારીખના બી ટોકન વેચે તો
હવે અમારે કઈ રીતે ટૂર કરવાની?
શું હોય છે અને કેવી રીતે?
હા, એક ઘંટે વાત.
ઓનલાઈનમાં શું હોય છે, Jammu Kashmir bank આજે અમરનાથ શ્રાઇન બોર્ડની સાઇટ હોય છે, એની ઉપરથી ઓનલાઈન પ્રક્રિયા છે કે ઓનલાઈન તમે રજિસ્ટ્રેશન કરી શકો છો, પણ એ સાઇટ ઓલરેડી ક્રેશ થઈ ગઈ છે, એટલે એ સાઇટ ઉપર રજિસ્ટ્રેશન થતું જ નથી, ફેલ જ આવે છે સિસ્ટમ. એટલે અમે લોકો અહીંયા બેંકમાં આવ્યા. બેંકમાં સવારે આજે 15 તારીખથી રજિસ્ટ્રેશન હોય તો આજે સવારથી ટોકન આપવા જોઈએ, એની જગ્યાએ એ લોકો 4 દિવસ પહેલાંના ટોકન આપી દીધા. આજે અમને એવું કહે છે કે તમને 19 તારીખ પછીના ટોકન મળશે, એટલે અમારે ત્યાં દર્શન કરવાની ડેટ લેટ થાય એટલી ને સ્લોટ બુક થઈ જાય બધા. હવે તમે ઓલરેડી બેંક બંધ છે તો કેવી રીતે તમે આજના ટોકન છે, આજથી રજિસ્ટ્રેશન ચાલુ થાય તો પહેલા ટોકન કેવી રીતે ઇસ્યુ કરી શકો?
હવે ઓફિશિયલી એ
દરેક બેંક આજે જ ઇસ્યુ કરે છે.
મેન પ્રશ્ન
લોકો એમ કહી રહ્યા છે, બરોબર, કે ભાઈ ઓફિશિયલ એમની વેબસાઇટની જે શ્રાઇન બોર્ડની વેબસાઇટ છે ત્યાં એમ લખ્યું છે કે 15 તારીખથી બેંકમાં રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થશે. ઓકે, હવે 15 તારીખથી બેંકમાં રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થાય તો તમે એડવાન્સમાં કઈ રીતે ટોકન આપો? હવે લોકોને એ વસ્તુનું જાણ જ નથી, તો તમે એડવાન્સમાં આપ્યા તો કોને આપ્યા અને કઈ રીતે એ લોકોને કઈ રીતે ખબર પડી કે એડવાન્સમાં ટોકન આપવામાં આવે છે? કારણ કે અમને લોકોને તો ખબર નથી, અમે લોકો તો રોજ વેબસાઇટ ચેક કરીએ છીએ. કોઈ પણ જગ્યાએ નથી બેંકની વેબસાઇટમાં એવું લખ્યું કે નથી શ્રાઇન બોર્ડની વેબસાઇટમાં લખ્યું કે ભાઈ એડવાન્સમાં તમારે બેંક પાસે જઈ અને ટોકન કલેક્ટ કરવાના. તો જે લોકોને આપે એ લોકોને કઈ રીતે આપે, એમને કઈ રીતે ખબર પડે? અને બીજી ઇવન જમ્મુ કાશ્મીર બેંકની જ સીજી રોડવાળી બ્રાન્ચ છે તો એમાં આજે સવારે ટોકન આપ્યા છે બધાને. તો આ પર્ટિક્યુલર આ બ્રાન્ચમાં જ કેમ આ વસ્તુ કરેલી છે એ લોકોએ?
એક બીજો બી છે અમારો કહેવાનો ભાવ કે જે 11 તારીખે ટોકન વેચ્યા છે એમની પાસે કોઈ પ્રૂફ નથી. ને 11 તારીખે ટોકન વેચ્યા છે એમાં તો અમદાવાદના કોઈ રહીશને ટોકન મળ્યો જ નથી. જે પણ ટોકન મળ્યા છે એ બધા રૂરલના ભાઈઓને મળ્યો છે. એકચ્યુઅલી રૂરલ ભાઈઓ બી એમના જે પાટણ રહેતા હોય કે હું તો કહું અડાલજ રહેતા હોય તો ત્યાંની જમ્મુ કાશ્મીરની બેંકમાં એ લોકો રજીસ્ટ્રેશન કરાવી શકે છે. અમારો ભાવાર્થ, અમારી સમજણ એટલી છે કે આ જે એમને ટોકન વેચ્યા છે એ કોઈની સાથે સેટિંગ પાડી, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ સાથે સેટિંગ પાડીને આ ટોકન એમને આપ્યા છે. બાકી અમદાવાદના રહીશ, કોઈ પણ રહીશને અહીંયા જે અમદાવાદના લોકલ માણસો છે એમને કોઈ ટોકન મળ્યો જ નથી. હા, અમારી રજૂઆત છે, તમે આપો, અમે અમદાવાદના રહીશ છીએ તો આ ટોકન પહેલા અમને મળવા જોઈએ. અમે અહીંયાથી રૂરલમાં જઈને ટોકન લઈને ત્યાં રજીસ્ટ્રેશન કરાવવાના નથી. અમને જાણકારી સાઇન બોર્ડ તરફથી મળી કે 15 તારીખે તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો જમ્મુ કાશ્મીરમાં. તમે 15 તારીખે, હું 8-9 વર્ષથી જઈએ છીએ ત્યાં આગળ ને હર સાલ Jammu Kashmir bank અથવા તો પંજાબ નેશનલ બેંકમાં જઈએ છીએ. ત્યાંથી તારીખ જાહેર કરે એ પ્રમાણે અમે સવારે વહેલા આવીને અહીંયા નંબર લગાવીને બેસીએ તો સવારમાં જ ટોકન મળે છે. જે ડેટ જાહેર કરે છે એ ડેટ જ ટોકન આ લોકો જાહેર કરે છે, જેથી ઘર્ષણ પેદા ના થાય ને વધારાની ભીડ જોવા ના મળે ને કામ એમનું સરળતાથી થાય.
પાર પડે. તો આ વખતે આ લોકોએ કઈ જાણકારીથી ને કઈ રીતથી આ લોકોએ બહારના લોકોને ટોકન 11 તારીખે ઇસ્યુ કર્યા છે એનો કોઈ જવાબ આપતા નથી સરખો. ને હજી બી એવું કહેવું છે કે તમારે અત્યારે ટોકન તો તમને નહીં મળે, તમારે ટોકન લેવા હોય તો 19 તારીખ સુધીના વેચાઈ ગયા, તમને 20 તારીખથી ટોકન અમે ઇસ્યુ કરીએ છીએ. હવે આ ભાઈ જે છે ત્યાં ભંડારો લગાવે છે, બરાબર? એટલે અમને ભંડારા માટે તો પહેલું જવું પડે અમને ત્યાં આગળ લંગર લગાવે. એટલે આમાંથી ઘણા ભાઈ યાત્રાળુ છે જે લંગરની અંદર સેવા આપતા હોય છે, ઘણા યાત્રાળુ એવા છે કે પહેલા લોટમાં દર્શન કરતા હોય છે. તો આની માટે બેંકમાંથી કોઈ અમને સપોર્ટ નથી મળતો, તો પ્લીઝ અમને એવી મદદ કરો કે અમને અંદર બેંકમાંથી સપોર્ટ મળે ને આજથી જેટલા બી શ્રદ્ધાળુઓ આવ્યા છે એમને આજથી ટોકન ઇસ્યુ કરે ને આજથી રજીસ્ટ્રેશન કરાવે. જે પહેલા ટોકન આપ્યા છે એમને રદ કરો. બસ આટલી અમારી આશા છે કે બેંક આટલો સપોર્ટ કરે અમને. બસ, જય ભોલેનાથ.
અમે સવારથી 6:30 વાગ્યાના આવીને બધા લાઈનમાં બેઠા છીએ. અને બીજી વસ્તુ એવું છે કે આજે બધાને જોબ પર પણ જવાનું હોય છે, કામ ધંધા મૂકીને આવ્યા છે, લેડીઝ પણ આવ્યા છે, અમુક શ્રદ્ધાળુ પણ આવ્યા છે, બરાબર. આજ સવારથી અમને ટોકન આપવાની જગ્યાએ એ લોકો એડવાન્સમાં ટોકન આપી રહ્યા છે અને અત્યારે એવું કહે છે કે ભાઈ તમે 20 તારીખ પછી ટોકન મળશે, બરાબર. હવે અમારે સપોઝ કે કોઈની ટિકિટ પણ કરાવી લીધી હોય કે પહેલા જથ્થામાં જવા વાળાઓની, તો હવે એ લોકોને જો કદાચ આ લોકો રજીસ્ટ્રેશન ના કરે તો એ લોકોની ટિકિટનું પણ શું થાય, એ બી કેન્સલ કરાવવી પડે ને પછી પાછળથી જે સ્લોટમાં મળે એ સ્લોટમાં પાછી એમને ટિકિટ કરાવે તો કદાચ ના પણ થઈ શકે, બરાબર. તો અમારે રજૂઆત એટલી જ છે કે બેંકને કે જેને પણ આ લોકોએ જે આપ્યા છે એનું અમને પ્રૂફ પણ નથી આપતા કે અમને આ લોકોને જે ટોકન આપ્યા છે એનું કોઈ પ્રૂફ નથી એમની પાસે. તો અમે સવારથી આવ્યા છે તો અમને કંઈક સવારથી 6 વાગ્યાના અમે કંઈ ખાધા પીધા વગર, અત્યારે પણ અમે ચા પાણી પીધા વગર સવારના આવીને બેઠા છીએ.
તમે કોઈ લેખિતમાં માંગણી કરી છે એમની પાસે, મેનેજર પાસે?
માંગણી કરી છે અમે લેખિતમાં, એ અમને કોઈ પણ વસ્તુ બતાવવા તૈયાર નથી. અમે એમને એટલી પણ રજૂઆત કરી છે કે તમે આજથી જ અમને ટોકન ઇસ્યુ કરો, તમે જે આપે અમને 20 તારીખના ટોકન આજથી જ લાઇનમાં ઊભા રાખી દો અને 20 તારીખના ટોકન મળશે, અમને કોઈ વાંધો નથી, પણ તમે આજથી જ એક નંબરનો ટોકન આપો, નહીં કે એડવાન્સના ટોકન તમે વેલિડ કરીને ટોકન ગણો. આજથી એક નંબરનો ટોકન આપો, જે પણ શ્રદ્ધાળુઓને 20 તારીખે આવવાનું થશે તો 20 તારીખે આવશે, પણ તમે શરૂઆત એક નંબરથી આજથી કરો, નહીં કે એડવાન્સની, એ કેન્સલ કરો. અમારી એક જ રજૂઆત છે એમને, પણ એ માનવા તૈયાર જ નથી. એ બેંક મારી છે, મારી પોતાની બેંક છે એવી દાદાગીરી કરી રહ્યા છે બેંક મેનેજર. કોઈ બેન છે એટલે બેન સામે આપણે વધારે બોલી પણ ના શકીએ, એટલા માટે એટલે બહેનોને પણ રજૂઆત કરો એટલા માટે જ મોકલ્યા, તો એમને ધક્કા મારીને બહાર કાઢી દીધા એમના કેબિનમાંથી. મારું કેબિન છે કે તમારે અંદર શું કરવા ઘૂસો છે એવું કહે છે, મિસબિહેવ કરે છે બધાની સાથે.
તમે જોયું કે લોકો આક્ષેપ લગાવી રહ્યા છે કે બેંકના મેનેજરે પોતાના મળતિયાઓને અથવા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એજન્સીઓને આ ટોકન આપી દીધા છે, જે ટોકનના અમે હકદાર છીએ. અમે સવારે 6 વાગ્યાથી લાઇનમાં ઊભા છીએ, કારણ કે પરિપત્ર 11 તારીખે જાહેર થયો હતો અને પરિપત્ર જાહેર થયા પછી સળંગ 3 દિવસ એટલે કે 12 તારીખ, 13 તારીખ અને 14 તારીખે તો બેંક બંધ હતી, તો પછી આ ટોકન ઇસ્યુ કેવી રીતે થયા? આ તમામ પ્રશ્નોના જવાબ મેળવવાનો અમે પ્રયત્ન કરીશું. બેંકના મેનેજર નીપા પાઠક સાથે વાત કરીશું.
મેમ, આ જે પ્રશ્ન છે, આ જે આપણી બેંકની બહાર જે લોકો ઊભા છે એમનો એવો આક્ષેપ છે કે તમે આજે સવારે જે ટોકન આપવાના હતા એ એડવાન્સમાં આપી દીધા છે લોકોને. 11 તારીખે તમે ટોકન ઇસ્યુ કર્યા છે, જે એકચ્યુઅલી સાઇન જે વેબસાઇટ ઉપર જે જાહેરાત થઈ હતી એ પ્રમાણે 15 તારીખથી ટોકન આપવાના હતા.
એમાં ટોકન આપવા માટેનો કોઈ જાહેરાત હતી નહીં. ખાલી 15 તારીખથી શ્રાઇન બોર્ડે અમને પરમિશન આપી હતી કે એ દિવસે અમારું રજિસ્ટ્રેશન શરૂ કરવાનું છે અને અમે રજિસ્ટ્રેશન હજી સુધી શરૂ કર્યું નથી, 15મીથી જ શરૂ કરેલ છે. 12, 13 અને 14 3 દિવસ બેંકમાં બહુ રજા હોવાને કારણે 11મી તારીખે બહુ જ પબ્લિક અમારી પાસે ઇન્ક્વાયરી માટે આવેલ હતા અને એ પબ્લિકને ફરીથી ધક્કો ના પડે એમ માનીને અમે એ લોકોને એડવાન્સમાં બધા લોકોનો ભીડ ના થઈ જાય અને લોકોને રશને કારણે તકલીફ ના પડે એ જ કારણે અમે એમને ટોકન વહેંચી દેવામાં આવ્યા હતા. અને પર ડેના ટોકન એક લિમિટેડ એમાઉન્ટમાં અમે વેચી શકીએ છીએ, કારણ કે અમારી બેન્કિંગ અવર્સમાં બધું જ બેંક અને પબ્લિક બંનેને સેટ કરવું થોડુંક મુશ્કેલ થઈ શકે છે. એટલે એની એક વ્યવસ્થા જાળવવા માટે અમે પહેલી ટોકન ઇસ્યુ કરીએ છીએ અને એ ટોકન લિમિટેડ એમાઉન્ટમાં જ કરીએ છીએ, જેથી એ લોકોની આવેલી કેશ બી અમારા યોગ્ય ટાઈમે અમે એમને જમા બી કરી શકીએ અને એમનું પબ્લિકને બી એની વચ્ચે કામ થઈ શકે એટલા માટે. અને ટોકન આપવાનું બીજું સૌથી મોટું રીઝન એ છે કે પબ્લિકને બીજા કોઈ ટાઈમે આવવું ને ખોટો ટાઈમ લાઇનમાં ઊભો રહીને બગાડવો ના પડે, એ પર્પઝથી જ અમે એકચ્યુઅલી એમને ટોકન આપવાની વ્યવસ્થા કરેલી છે. અને એ ટોકન જે 15મી તારીખને બદલે 11મી તારીખે એટલે માટે આવ્યા હતા કે 11મી તારીખે ઘણી બધી પબ્લિક ઇન્ક્વાયરીમાં આવી રહી હતી, તો એ લોકો એડવાન્સમાં ફરીથી આવવા માટે એ લોકોને ફરી ધક્કો ના થાય ને વધારે ટાઈમ લાઇનમાં ના ઉભો રહે, એ જ દિવસે ટોકન આપી દો કે આ દિવસે જ તમે આવીને ટોકનના દિવસે જ આવીને તમારા ટાઈમે આવીને રજિસ્ટ્રેશન કરાવી શકો. હવે એની સામે પબ્લિકને વાંધો એવો ના હોવો જોઈએ, કારણ કે મેં રજિસ્ટ્રેશન કોઈ બી 15મી તારીખ પહેલાં કરેલું નથી અને અમારી પાસે 15મી તારીખ પહેલાં કોઈ બી જાતની સાઇટ ઓપન પણ થયેલી નથી કે જેને અમે રજિસ્ટ્રેશન કરી શકીએ. અને એક પણ આવેલી પબ્લિક અમારી કોઈ જાણીતી પડે એવું છે નહીં, બહારથી જ આવેલી ઇન્ક્વાયરીમાં આવેલી પબ્લિકને અમે ટોકન આપેલ છે. અમારી કોઈ જ જાણીતી કે કોઈ જ ઓળખીતી વ્યક્તિને કે બેંકના કોઈ પર્સનને ક્યાંય આપવામાં આવેલ નથી એ ટોકન. અને એ તમારે જોવા માટે ઊભું રહેવું હોય તો તમે ફરીથી એના માટે વિડીયો લઈ શકો છો આવીને, એ ટાઈમે માત્ર બહારની જ કોઈ પબ્લિક આવીને આવશે. હમણાં 2:30 વાગે જે ટોકન આપ્યા છે એ વ્યક્તિ જે મળ્યા છે એ પબ્લિક બી મારી આવશે બહારની, નોર્મલ જ પોતાની જાતે વોકિન આવેલી જ કોઈ પબ્લિકને મેં આપેલો છે. એટલે અમારા કોઈ જાણીતા કોઈ જાતની ઓળખાણ સાથે રીતે કઈ જ રીતે આપેલ નથી.
લોકોની અંદર એવી પણ એક વાત છે કે આ બ્રાન્ચ સિવાય અન્ય કોઈ પણ બ્રાન્ચમાં 11 તારીખે ટોકન નથી આપ્યા. અને
હા, એ ટોકન આપવા એ વ્યવસ્થાના રૂપ રીતે અમે આપ્યા છે. અમારે કોઈ એની કોઈ એક સ્પેશિયલ કોઈ અમારી પાસેની ગાઈડલાઈન કેવું નથી કે તમે આ રીતે તમે કરી શકો છો કે આ રીતે કરી શકો છો. એ બ્રાન્ચને પોતપોતાની સ્વતંત્રતા આપવામાં આવેલી છે બેંકે કે પોતાના ટાઈમ પ્રમાણે તમે લોકો એને રજિસ્ટ્રેશન કરો. એના માટે કોઈ જાતના બંધનો અમારી બેંકે મૂકેલા નથી, ના શ્રાઇન બોર્ડે મૂકેલા છે અમારી પાસે. એટલે વ્યવસ્થા કરવાની પૂરેપૂરી જવાબદારી બેંકની દરેક બ્રાન્ચની પોતપોતાની છે. દરેક બ્રાન્ચ પોતપોતાનો આ નિર્ણય લઈ શકે છે, એટલે એના માટે કોઈ પબ્લિકનો વાંધો હોવો ના જોઈએ.
અને ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે અમે 5 વર્ષથી, 7 વર્ષથી એવી રીતે આવીએ છીએ, જે તારીખ ડિક્લેર થાય એ જ તારીખે સવારે ટોકન આપવામાં આવે છે.
જનરલી એવું જ કરવામાં આવે છે 11મી તારીખે. આ વખતે જ પબ્લિક 11મી તારીખે એટલા માટે આવી હતી કારણ કે 3 દિવસની કન્ટિન્યુઅસ બેંકમાં હોલિડે હતી અને પબ્લિક એને જ કારણે તકલીફ આવી, કારણ કે 14મી તારીખથી નોર્મલી ઓનલાઈન શરૂ થઈ જતું, લોકોની ઇન્ક્વાયરીમાં બહુ પહેલાંથી એટલે જ આવી ગયા હતા બેંકમાં લોકો, અને બહુ જ પબ્લિક આવી એટલે અમે એમને વહેંચવા માંડી એક એક ટોકન કે એમનો ફરી નવેસરથી ટાઈમ ના બગડે એ વિચારથી જ અમે એકચ્યુઅલી વ્યવસ્થાના ભાગરૂપે જ અમે આ કામ કરેલું છે. એટલે અમારું ઇન્ટેન્શન કોઈ જાતનો કોઈને હેરાન કરવાનો કે નવી આવેલી આજની આવેલી પબ્લિકને કે કાલે આવેલી પબ્લિકને કોઈને હેરાન કરવાનો છે નહીં.
અચ્છા, 11 તારીખે જે ટોકન,
11 તારીખે ટોકન આપવાનું એક જ રીઝન છે કે 12, 13 અને 14 3 દિવસ બેંક બંધ હોવાથી 11મી તારીખે લોકોની ઇન્ક્વાયરી બહુ જ વધારે હતી અને બહુ જ લોકો વોકિંગમાં આવી ગયા હતા બેંકમાં.
ઓકે, 11 તારીખે કેટલા વાગ્યાથી તમારે ત્યાં ટોકન લેવા માટે લોકો આવી રહ્યા હતા અને કેટલા વાગ્યા સુધી તમે ટોકન ઇસ્યુ કર્યા છે?
તો બેંક ચાલુ હતી એટલે બેંકના વર્કિંગ અવર્સમાં ગમે તે લોકો આવતા હતા, એટલે અમે ટોકન એમને એમને જ આપી દીધો કે તમે ફરીથી ના આવો, તમને કોઈ પ્રોબ્લેમ ના આવે.
ઓકે,
બેંકના વર્કિંગ અવર્સમાં એમ જ લોકો આવી રહ્યા હતા.
અને આમાં જનરલી જે લોકો પર ડે કેટલા રજીસ્ટ્રેશન થઈ શકતા હોય છે, જે 2:30થી 4ના તમે ગાળામાં કીધું એમાં?
ગણતરી એવું હોય છે કે લગભગ 5, જો સિસ્ટમ બહુ જ પ્રોપર ને વ્યવસ્થિત ઓનલાઈન ચાલતી હોય તો 5થી 7 મિનિટમાં એક વ્યક્તિનું થઈ જતું હોય છે રજીસ્ટ્રેશન.
ઓકે, અને આ બ્રાન્ચની અંદર દર વર્ષે કેટલા થતા હોય છે રજીસ્ટ્રેશન?
એ તો જે અમને ટોકન અમને પર ડેનો જેટલો કોટા આપે છે એ પ્રમાણે અમે રજીસ્ટ્રેશન કરવું પડે છે. એમાં અમારા હાથમાં કશું હોતું જ નથી, એ શ્રાઇન બોર્ડે આપેલો હોય છે કોટા, એ બેંક નક્કી કરી શકે.
તમે જોયું કે નીપા પાઠક, જે J&K bank Mansi circle બ્રાન્ચના મેનેજર છે, તેમણે જે બેંકની હકીકત છે તે જણાવી છે અને તેમણે કહ્યું છે કે અમારી કામગીરી સરળ બને તેના માટે અમે 11 તારીખથી ટોકન આપવાનું શરૂ કર્યું છે અને બધાને એક કે બે ટોકન જ આપ્યા છે, કોઈને વધારે ટોકન આપવામાં આવ્યા નથી. અમારો આ અહેવાલ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલ અને ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.